Hello friends, welcome back to our channel Maths and Science Trick and Toys. આજે આપણે જોઈશું ધોરણ 6, પ્રકરણ 7, ગતિ અને અંતરનું માપન. તો એ માટે આપણે આ પ્રકારે ઉખાણા જોડોની એક રમત તૈયાર કરી છે. સૌપ્રથમ છે, હું એક જ પાટા પર ચાલતી ટ્રેન છું. તો જવાબ આવશે મોનોરેલ. ત્યારબાદ છે, સમયની સાથે મારું સ્થાન બદલાય છે. હું સીધી લીટીમાં ગતિ કરું છું. બોલો, હું કઈ ગતિ છું? તો અહીં સીધી લીટીમાં ગતિ છે, માટે આપણો જવાબ આવશે સુરેખ ગતિ. ત્યારબાદ છે, હું ચકડોળની જેમ ગોળ ગોળ ફરું છું. સાયકલનું પૈંડું પણ મારા જેવી જ ગતિ કરે છે. બોલો, હું કઈ ગતિ છું? તો અહીં જે ગોળ ગોળ ગતિ કરે છે, માટે એ આવશે વર્તુળાકાર ગતિ. તો અહીં આપણો જવાબ આવશે વર્તુળાકાર ગતિ. ત્યારબાદ છે, હું લંબાઈનો નાનો એકમ છું. હું રબરની લંબાઈ માટે માપવા માટે ઉપયોગમાં લેવાઉં છું. બોલો, હું કયો એકમ છું? તો લંબાઈનો નાનો એકમ અને રબરની લંબાઈ માપવા માટે સેન્ટીમીટર એકમ વપરાય છે. તો આપણો જવાબ આવશે સેન્ટીમીટર. ત્યારબાદ છે, હું લંબાઈ માપવાનું એક સાધન છું. હું દરજી પાસે અને કાપડની દુકાને પણ જોવા મળું છું. બોલો, હું કોણ છું? તો દરજી પાસે જે લંબાઈ માપવાનું સાધન છે, જેને આપણે મીટર પટ્ટી તરીકે ઓળખીએ છીએ, માટે જવાબ આવશે મીટર પટ્ટી. ત્યારબાદ છે, હું એક સ્થાનેથી બીજા સ્થાન સુધીનું અંતર માપું છું. મને કિલોમીટર, મીટર અથવા સેન્ટીમીટરમાં માપી શકાય છે. બોલો, હું કોણ છું? તો અહીં જવાબ આવશે લંબાઈ, જેને આપણે કિલોમીટર, મીટર અને સેન્ટીમીટરમાં માપી શકીએ છીએ. ત્યારબાદ છે, હું અવાજની ઝડપે ઉડતું વિમાન છું. તો અવાજની ઝડપે ઉડતું વિમાન છે સુપરસોનિક વિમાન, માટે આપણો જવાબ આવશે સુપરસોનિક વિમાન. ત્યારબાદ છે, હું લંબાઈનો મોટો એકમ છું. હું બે શહેરો વચ્ચેનું અંતર માપવા માટે વપરાઉં છું. બોલો, હું કયો એકમ છું? તો લંબાઈનો સૌથી મોટો એકમ કિલોમીટર છે, જે આપણે બે શહેરો વચ્ચેનું અંતર માપવું હોય તો કિલોમીટરનો ઉપયોગ કરીએ છીએ, માટે આપણો જવાબ આવશે કિલોમીટર. ત્યારબાદ છે, હું હિંચકાની જેમ આગળ પાછળ ગતિ કરું છું. સિતારના તાર પણ મારા જેવી જ ગતિ કરે છે. બોલો, હું કઈ ગતિ છું? તો જવાબ આવશે આવર્ત ગતિ. તો અહીંયા આવશે આવર્ત ગતિ.